નમસ્કાર દોસ્તો, મારા યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. તે જય માતાજી. તે આજે હું તમારા માટે આ એક ટોટકો લઈને આવ્યો છું. આ વશીકરણ ટોટકો છે, કાફી પાવરફુલ છે. ઘણા બધા લોકો એનો લાભ મેળવ્યું છે, તમે પણ એનો લાભ મેળવો. તો એમાં તમને કાંઈ જરૂર ન પડે. એમાં તમને ફક્ત તમારા પ્રેમી અને પ્રેમિકાની ફોટાની જ, એ નામની જરૂર પડે. એમાં ફોટાની પણ જરૂર ન પડે. ક્યાંય જવું નથી, ક્યાંય આવવું નથી, ફક્ત તમારે એનું નામ જ યાદ રાખવાનું છે, ફક્ત એનું નામ જ ધ્યાનમાં રાખવાનું છે. એ નામથી તમારે એ વિધિ થઈ જવાની છે, એ વિધિ કરી લેવાની છે. તેમાં જે તમે ખરેખર કિસીને ચાહો છો તો જ તમારે આ વિધિ કરવાની, નકર આ વિધિ તમારે નહીં કરવાની. એમાં આપણને જોઈએ શું છે? એમાં આપણને એક લીંબુ જોઈએ છે, તે સાત લવંગ જોઈએ છે. સાત લવંગ હોવા જોઈએ, એક લીંબુ જોઈએ, એક તમારે પ્રેમી અથવા પ્રેમિકાનું નામ જોઈએ, બસ એટલી જ જોઈએ. એમાં એમાં કરવાનું છે એ ત્યારે ક્યારે કરી શકો છો એ તમારો ફક્ત રાતની જ રાતના જ કામ તમારું વિધિ થવાની છે. આ એ ગમે ત્યારે દિવસે તમે કરી શકો છો, સોમવાર મંગળવાર કોઈ પણ દિવસ હોય ચાલશે, અઠવાડિયામાં ગમે ત્યારે તમારું થઈ જાય, પર ફક્ત રાતના જ કરવાની છે. એ ફક્ત વિધિ જે થવાની છે રાતના જ થવાની છે. એમાં સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે જે આ લીંબુ છે એ લીંબુને વચમાંથી એમ આવી રીતના કાપી લેવાનું છે. જ્યારે આ લીંબુ આવી રીતના કપાઈ જાય પછી તમારે શું કરવાનું છે? પછી તમારે જે આ લવિંગ છે આ લવંગ લઈ લેવાના છે. એમાં શું છે કે એમાં તમારે સાત લવંગ આપણને જરૂર પડશે. કેટલા લવંગ જોઈએ આપણને એમાં? એમાં ફક્ત માત્ર સાત લવંગ જ આપણને જોઈએ. તે તમને તમારા પ્રેમીનું, તમારા પ્રેમિકાનું યા તમારા ધારેલા વ્યક્તિનું, ધારેલા માણસનું નામ જોઈએ. એમાં શું કરવાનું છે? સૌથી પહેલાં તમારે લવંગ લેવાનું છે, લીંબુ લીંબુ લઈને પછી તમારે આ જે લવંગ છે આ લવંગ એમાં એવી રીતના દબાઈ મૂકવાનું છે, એવી રીતના. તે જ્યારે તમે દાબો ત્યારે તમારા ધ્યાનમાં, તમારા ખ્યાલમાં તમારું પ્યાર હોવું જોઈએ, તમારી મોહબ્બત હોવી જોઈએ અને એનું નામ તમારા ધ્યાનમાં હોવું જોઈએ. એનું નામ લઈને તમારે લવંગ આવી રીતના એમાં લગાવી દેવાનું છે સાત વારી. આ જે સાત લવંગ છે આ એવી રીતના તમારે એમાં નાખી દેવાના છે. લવંગ જે છે એ ટોપીવાળા હોવા જોઈએ, ટોપી તો વગર નહીં ચાલશે, ટોપીવાળા હોવા જોઈએ. તે તમારે ક્યારે કરવાની વિધિ છે? એ વિધિ તમારે કરવાની છે રાતના, દિવસે વિધિ નહીં થવાની. અઠવાડિયામાં ગમે ત્યારે તમે આ વિધિ કરી શકો છો. એવી રીતના જે આ લવંગ છે આ લવંગ તમારે એમાં નાખી દેવાના.
આ લવંગ નખાઈ ગયા છે. એવી રીતે એવી રીતના જ્યારે તમારે લવંગ સાત વારી તમે નાખી દો, સાત વારી નાખીને હવે આ તમારી જે વિધિ છે, આ તમારી વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે. પછી જે આ ટુકડો હતો બીજો, એ ટુકડો એની ઉપર મતલબ મેં કેવી રીતના મૂકી દેવાનું છે. આવી રીતના મૂકીને પછી એને બાંધી દેવાનું છે. કાંઈક મૂળી હોય, હે ને, કાંઈક મૂળી હોય, કાંઈક લાલ તમારી પાસે ધાગો હોય, એ ધાગાથી તમારે એને બાંધીને મૂકી દેવાનું છે. બાંધીને મૂકીને પછી તમારે શું કરવાનું છે? તમારા સર ઉપરથી એને ત્રણ વારી ફરાઈ લેવાનું છે, ક્લોકવાઇઝ. જીસ તરહ ઘડિયાળ નથી ચાલતી ઓ હિસાબ નાલ તમારે એને તમારા સર ઉપરથી ત્રણ વારી ઘુમાઈને એને બાંધીને તમારે મૂકી લેવાનું છે. તે રાતે તમારે સૂઈ જવાનું છે. સવારે ઉઠીને સવારે ઉઠીને એને લઈ જઈને જ્યાં કાંઈક પીપળ હોય, પીપળનું પેડ હોય, એની જડમાં થોડુંક અમથું ખાડો કરીને ત્યાં તમારે એને દબાઈ દેવાનું છે. ત્યાં દબાયા પછી તમે તમારે ઘેરે આવી જવાનું છે. તે પછી તમે જોશો કે તમે જેના માટે આ વિધિ કરી હતી એના મનમાં તમારા માટે લાગણી પેદા થઈ ગઈ છે. તે તમારી સામેથી તમારી પાસે આકર્ષિત થઈ ગયો છે, તે મોહિત થઈ ગયો છે. તે ધીરે ધીરે તમારી પાસે આવી જશે. તે જે કાંઈ પણ તમારે તમને જે મારું આ વિડીયો સારું લાગ્યું હોય તો એને લાઈક અને શેર જરૂર કરજો. શેર કરવાથી એમ છે કે જ્યાંથી કોઈકને જરૂર હોય તો એને આ વિધિ કામમાં આવે. તે જે તમે મારા ચેનલ ઉપર નવા છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળથી હું કોઈ વિડીયો નાખું તો સૌ તો પહેલાં એ વિડીયો તમને મળે. તે પરમાત્મા તમારી ઈચ્છા પૂરી કરે, પરમાત્મા તમને તમારો પ્યાર મેળવે. તે જય માતાજી ભક્તો, ફરી મળીશું.